આ કલર તો ખાલી શોખની વસ્તુ જ છે. જોટો દેવાનો છે. એક 20 દીની કાચી, એક 8 દિવસની કાચી. આ ગાય 8થી 10 લીટર દૂધ આપે, 15 દીની કાચી. તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી.
ગાયની વાત કરીએ તો એક નંબર ઉપરની ગાય વેચાવા આવેલ છે. ગાય છે અને કપાળે સફેદ કલરનું ટીલું છે. એની સિંગ પેટર્ન જોવો, કાનકટ જોવો. આગળની વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી જોવો. અને મિત્રો, આવા કલર કોમ્બિનેશનમાં બહુ ઓછી ગાયો જોવા મળે છે અને આ તો શોખની વસ્તુ છે. ઘણા ખરા મિત્રોને શોખ હોય એવા કલરની ગાયની તમે અડર ક્વોલિટી જુઓ. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ ગાયને વેતરની વાત કરું તો બીજું વેતર છે. અને મિત્રો, આગળનો વીડિયો છે. હાલ આ ગાય જે છે એ 15 દિવસની ગાય કાચી છે અને દૂધની વાત કરીએ તો પર ડેનું 10ક લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. આ ગાયની તમને કિંમત વિશે વાત કરું તો 40,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ભૂતળી, તાલુકો વિસાવદર અને જિલ્લાની વાત કરશું તો જિલ્લો જુનાગઢમાં આ ગાય જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. એ ગાયની વાત પૂર્ણ થાય અને બીજા નંબર ઉપર તમે જે આ ઓરિજિનલ ગીર ગાય કુંઢી જોઈ શકો છો, તો આજે આ કુંઢી વેચાવા આવેલ છે. કુંઢીની વાત કરીએ મિત્રો તો અત્યારે બહુ ઓછી ગાય, અત્યારે આવી સિંગ પેટર્નવાળી બહુ ઓછી ગાયો જોવા મળે છે. ગાયની તમને કાનકટની વાત કરું, ફેસ પ્રોફાઇલની વાત કરું, ખાસ કરીને વાત કરું તો તમે ગાયની હાઇટ જોવો, પૂરતી હાઇટ છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર લાલ કલર છે. અડર ક્વોલિટીમાં પણ બહુ સારી વસ્તુ છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો 15 દિવસની ગાય કાચી છે, એટલે કે 15 દિવસની ગાયને વિહામાં વાર છે અને 8થી 10 લીટર જેટલું આ ગાયનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો 80,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો જુનાગઢ અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો જુનાગઢ જ. તો આ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે એના પછીની આ ગાયની વાત કરીએ તો મિત્રો, ગાયની તમે અડર ક્વોલિટી જોવો, સિંગ પેટર્ન જોવો. આગળ વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જુઓ. ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં છે. હાઇટે વેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે
તો ગાયની વાત કરું તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે હાલ આ ગાય 25 દિવસની ગાભણ છે, એટલે 25 દિવસની ગાય કાચી છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 35,000 રૂપિયા ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ તળાજા, તાલુકો તળાજા અને જિલ્લાની આપણે વાત કરીએ તો કે જિલ્લો ભાવનગરમાં તમને આ ગાય જોવા મળે છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. તો તમે જે એના પછીની જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, સાથે સાથે ખાસ કરીને વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી જુઓ, ટોપ અડર ક્વોલિટી છે.
વેતર માથે ગાય છે એવું લાગે છે. સિંગ પેટર્ન સારી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો માકડા ટાઈપ કલર છે. એની કાનકટ જોવો, હાઇટ જોવો, આ બધી વસ્તુ તો તમે જોઈ, પણ હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ મિત્રો હજી આ ગાય ગાભણ છે અને વેતર માથે છે, એટલી જ માહિતી મારી પાસે આવેલ છે. હવે આ ગાયની જે કિંમતની વાત છે એ તમને કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 17,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો છે સાયલા અને જિલ્લાની વાત કરીએ તો જિલ્લો છે સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, જ્યાં તમને જોવા મળે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો એના પછીની જે તમે આ ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોવો, ગાયની તમે સિંગ પેટર્ન જોવો, ગાયની તમે કાન કટ જોવો, ગાયનો તમને કલર કોમ્બિનેશન જોવો. ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એ ગાયને બીજું વેતર છે. ગાય વિહાઈ ગયેલ છે, 15 દિવસથી ગાય વિહાણી છે. નીચે શું છે વાત કરીએ તો નીચે સુંદર મજાનો વાછરડો છે. મિલ્કની વાત કરીએ મિત્રો તો સાંજે 4 લીટર અને સવારે 5 લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવું તો 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. આ જે ગાય છે એ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ વ્યારા, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો સુરત. તો મિત્રો, આ ગાય ત્યાં તમને જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો મિત્રો, અહીંથી જે એટલા જે ખડેલા અને ભેંસું છે એ બધી એક જ માલિકની છે, તો બધીની કિંમત એક સાથે હું તમને આપી દેવાનો છું અને કન્ડિશન પણ સાથે જણાવવાનો છું. તમારે જે ખડેલાની માહિતી જોતી હોય તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ડિટેલ્સ આપી અને ખડેલાની વધારે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ ખડેલાની તમે સિંગ પેટર્નની બધી વસ્તુ તો જો બહુ સારી છે, હાઈટે વેલે લંબાએ. હવે આમાં વાત કરું તમને.
હવે આમાં ટોટલ 3 ખડેલા છે અને 2 ભેંસું છે. તો ખડેલાની વાત કરીએ તો હાલ એક 2 વર્ષનું ખડેલું થયું છે, એક હાલ 1 મહિનાનું ગાભણ છે અને એક હાલ 2.5 મહિનાનું ગાભણ છે. એક ભેંસની વાત કરીએ મિત્રો તો એક જે ભેંસ છે એ દોવાજ્ય છે, 3 લીટર જેટલું દૂધ આપે છે, 5 મહિના જે ભેંસ વિયાયેલ છે. હવે એક ભેંસની બીજા ભેંસની વાત કરું મિત્રો તો એ હાલ દોવા દેતી નથી, પણ
પહેલાં વેતર વિયાઈ ગયેલી હતી અને હાલ દોઢક મહિનો જેવું ગાભણ છે અને હાલ ડ્રાય છે, એટલે કે દૂધ આપી રહી નથી. હવે મિત્રો, આ ખડેલા ભેંસું આ બધાની જે કંઈ કન્ડિશન મારી પાસે હતી એ બધી મેં તમને આપી દીધી. તો તમે હવે આ સ્ક્રીન ઉપર ખડેલાને જોવો, ભેંસને જોવો તો તમે એની સિંગ પેટર્ન જોવો, પછી એની હાઇટ જોવો, એનું બોડી સ્ટ્રક્ચર જોવો. આ બીજું ખડેલું જો તમને વાત કરું તો તમે એની હાઇટ જોવો, એની સિંગ પેટર્ન જોવો, પછી એનું બોડી સ્ટ્રક્ચર જોવો. હાઇટે વેલે સારા છે અને સિંગે પણ ખડેલા જે છે બધા એ સારા જ છે. હવે આ જે ખડેલા છે એ ક્યાં જોવા મળશે અને એની કિંમતની વાત કરીએ તો મિત્રો, આજે પાંચે પાંચ ભેંસો છે એની એક હારે કિંમત રાખેલ છે 2,60,000 રૂપિયા એના માલિકે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો પાલીતાણા અને જિલ્લાની જો તમને વાત કરું તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ ભેંસો તમને જોવા મળે છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને આપી દીધેલા છે.
અને મિત્રો, હવે આપણે આ ભેંસોની વાત પૂર્ણ કરીએ અને હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો એના પછી તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ઓરિજિનલ ગીર ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. હાઈટે પહેલે લંબાઈએ તો પૂરતી લાંબી ગાય છે. ગાયની તમને વાત કરું તો તમે એની અડર ક્વોલિટી પણ જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે હાલ 25 દિવસની ગાય કાચી છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની તમને ક્યાં જોવા મળશે એ વાત અને એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો, 60,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ મોટા ભામોદરા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલીમાં આ ગાય તમને જોવા મળે છે. અને ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે અત્યારે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વાત કરીએ તો આજે આ જોટો વેચાવા આવેલ છે. જોટા પહેલાં વાત કરું તો તમે જો આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય. ભેંસની વાત કરું તો આ જે ભેંસ છે એ હાલ 20 દિવસની કાચી છે અને વેતરની જો તમને વાત કરું તો આ ભેંસને ત્રીજું વેતર છે એમાં ભેંસના માલિકનું કહેવાનું છે. પણ હાઈટે વેલા લંબાઈ તમે જોવો અને ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે. હવે આ ક્યાં જોવા મળશે અને કિંમતની વાત કરીશું આપણે તો આની જે કિંમત છે 20,000 રૂપિયાના માલિકે રાખેલ છે. ક્યાં જોવા મળશે વાત કરું તો કે તાલુકો લીલિયા, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલીમાં આ ભેંસ તમને જોવા મળી જાય છે અને એના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને આપી દીધેલા છે. તો અત્યારે હવે આપણે આ પહેલી નંબર ઉપર ભેંસની વાત પૂર્ણ કરીએ. હવે એના પછીની આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો આ જાફરાબાદી નસલની ભેંસ પણ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરું તો ભેંસની તમે અડર ક્વોલિટી જોવો, બહુ સારી અડર ક્વોલિટી છે. કપાળા ટીલું છે, ઓરિજિનલ જાફરો છે, ટોપલ નીકળેલા છે, કુંઢા સિંગ છે. હાઈટે વેલે લંબાઈ સારી અને લાંબી ભેંસ છે. હવે આ ભેંસની વાત કરું તમને તો આ જે ભેંસ છે 8 દિવસની હાલ કાચી છે. વેતરની જો તમને વાત કરવામાં આવે તો આ ભેંસને બીજું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ભેંસની તમને કિંમત વિશે વાત કરવામાં આવે અને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કિંમત આની 2 લાખ રહેશે. જોટો જોતો હોય તો 4 લાખ રૂપિયા કિંમત રહેશે. હવે તાલુકાની વાત કરું, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલીમાં જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.